તો હવે વાત કરીશું આપણે સુરતના કીમ વિસ્તારની. તો કીમ પોલીસની ઉમદા કામગીરી સામે આવી છે. એક ગુમ થયેલા લાખોની કિંમતના 15 મોબાઈલ મૂળ માલિકોને અર્પણ કર્યા છે. રાજ્યના ગૃહમંત્રી, ડીજીપી સહિતના પોલીસ અધિકારીઓ દ્વારા tera tujhko arpan મુહિમ હેઠળ ગુમ થયેલા, ચોરાયેલા કિંમતી વસ્તુ પોલીસે મૂળ માલિકોને પરત કરી જનતાના દિલ જીત્યા છે. કીમ પોલીસે અર્પણ કરેલા 15 મોબાઈલ મૂળ માલિકોના હાથમાં આપતા ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. કીમ પોલીસે 3 લાખની કિંમતના 15 મોબાઈલ મૂળ માલિકને પરત કર્યા છે. કીમ પોલીસને ઉમદા કાર્ય માટે મોબાઈલના મૂળ માલિકોએ પોલીસનો આભાર માન્યો છે.
જી સાહેબ, શું કાર્યક્રમ છે આજે?
kim police station વિસ્તારમાંથી જુદા જુદા સમયે ગુમ થયેલા મોબાઈલ, ખોવાઈ ગયેલા મોબાઈલ અને ક્યાંક પડી ગયેલા મોબાઈલ, એવા તમામ મોબાઈલને જે અરજીઓ આવેલી હતી એના અનુસંધાને અમે સીઆર પોર્ટલનો ઉપયોગ કરી અને આ મોબાઈલ રિકવર કરવા માટેની મહેનત કરેલી, જેમાં સતત મોનિટરિંગ કરી અને સીઆઈ પોર્ટલમાંથી અમે કુલ 3 લાખ રૂપિયાની આસપાસના કુલ 15 મોબાઈલની અમે રિકવરી કરેલી છે, જેનું આજે tera tujhko arpan દ્વારા એના મૂળ માલિકોને પરત સોંપવાની તજવીજ કરવામાં અત્યારે આવી રહી છે.